મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મોટા સમાચાર આવી રહ્યા છે. આવનારા 2026ને ચોમાસાને લઈને સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં પડશે કેટલો વરસાદ, સરેરાશ કેટલા ઇંચ વરસાદ, કેટલા ટકા વરસાદ, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે વિડીયો પૂરો જોવા વિનંતી. સૌથી પહેલાં મિત્રો, ફેબ્રુઆરીના તાપમાન વિશે વાત કરીએ તો તાપમાન છે સારું એવું જોવા મળી રહ્યું છે. નોર્મલ કરતાં તાપમાન વધુ ફેબ્રુઆરી મહિનામાં છે એ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, લાલ કલરનો ઘાટો કલર છે એ ધીમે ધીમે દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં બપોરના સમયે મહત્તમ તાપમાન છે એ નોર્મલ કરતાં વધુ છે, જ્યારે રાતે અને વહેલી સવારે છે તમે જોઈ શકો છો પીળો ભાગ છે એટલે ઠંડીનો અનુભવ જોવા મળી રહ્યો છે, પરંતુ વહેલી સવારે અને રાતે પણ સામાન્ય ઠંડી જોવા મળી રહી છે. આ પ્રકારનું વાતાવરણ છે એ ફેબ્રુઆરીનું રહેશે. હવે કોઈ પણ કોલ્ડ વેવ એટલે કે અતિશય ઠંડીનો રાઉન્ડ આવવાની શક્યતા છે એ સાવ ઓછી છે. કદાચ જો એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવે તો સારા પ્રમાણમાં ઠંડી પડી શકે છે, તેમાં પણ વધારે પ્રમાણમાં ઠંડી તો જોવા નહીં મળે મિત્રો. અને ધીરે ધીરે છે એ ગરમીની શરૂઆત થઈ જશે. ત્યારબાદ આપણે મહત્ત્વપૂર્ણ વાત કરીશું આવનારા ચોમાસા વિશે. તો મિત્રો, 2026 ચોમાસાને લઈને ઓસ્ટ્રેલિયન હવામાન વિભાગ તરફથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં હાલની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોઈએ તો અલ નીનોનો ઉદ્ભવ થઈ રહ્યો છે, જે સામાન્ય રીતે છે એ 2026ના જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર અને ઓક્ટોબર દરમિયાન છે એ ભારતીય, ખાસ કરીને ભારત સહિત ગુજરાત સહિત વિશ્વના ઘણા દેશોને છે એ અસર કરતા થશે. તેમાં પણ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અલનીનો છે એ થોડો છે એ તકલીફવાળો છે. જ્યારે સામે કાંઠે વાત કરીએ તો આઈઓડીની વાત કરીએ, ઇન્ડિયન ઓશન ડિપોલ છે તે સામાન્ય રીતે પોઝિટિવ તરફ જઈ રહ્યું છે. અલનીનોની વાત કરીએ તો અલનીનોનો સારો એવો ઉદ્ભવ છે એ જોવા મળી રહ્યો છે, જેના હિસાબે છે એ વરસાદમાં અનિશ્ચિતતા જોવા મળશે 2026 ચોમાસામાં. એટલે કે પાછલા વર્ષોની સરખામણીમાં વરસાદ છે એ ઓછો જોવા મળશે. હા મિત્રો, આ મોટા સમાચાર આવી રહ્યા છે ઓસ્ટ્રેલિયન હવામાન વિભાગ તરફથી, જેમાં જૂન મહિનામાં સામાન્ય વરસાદ, જુલાઈ મહિનામાં છે એ પણ સામાન્ય વિસ્તાર વરસાદ. જ્યારે ઓગસ્ટની વાત કરીએ તો ઓગસ્ટમાં વરસાદની ઘટ જોવા મળશે અને સપ્ટેમ્બરમાં પાછોતરો વરસાદ છે તે પણ ઘણા વિસ્તારોમાં ઓછો જોવા મળશે. મિત્રો, એકંદરે કહીએ તો વરસ છે એ સામાન્ય અથવા તો સામાન્ય કરતાં થોડું નબળું જવાની શક્યતા છે એ 70થી 80% રહેલી છે. સામાન્ય કરતાં નબળું છે એ વરસ જઈ શકે છે.
સામે કાંઠે આપણે બીજા એક પરિબળની વાત કરી, આઈઓડી, જે ખાસ કરીને અરબ સાગર તેમજ બંગાળની ખાડીને અસર કરતું ચોમાસા, ભારતીય ચોમાસાને અસર કરતું મહત્ત્વનું પરિબળ છે. તો આ મહત્ત્વનું પરિબળ છે એ અલનીનોની વિરુદ્ધ દિશામાં થોડું પોઝિટિવ ચાલી રહ્યું છે, એટલે કે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર દરમિયાન છે એ આઈઓડી પોઝિટિવ થશે, જેના હિસાબે વરસાદ છે એ થોડો રાહતભર્યો થોડા પ્રમાણમાં વધારે જોવા મળશે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં. આમ સામાન્ય રીતે કહીએ, વર્ષનો વાર્ષિક અંદાજ આપીએ તો સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં છે એ વરસાદની શક્યતા છે એ 90થી 95% રહેલી છે. ઓસ્ટ્રેલિયન હવામાન વિભાગ તરફથી વાત કરીએ તો પશ્ચિમ ભારતમાં જેમ કે રાજસ્થાન અને ગુજરાત તેમજ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છે એ વરસાદ છે એ 90થી 95% પડી શકે છે, એટલે કે 100% સામાન્ય વરસાદ કરતાં થોડું નબળું ચોમાસું જોવા મળશે. કયા વિસ્તારમાં ખાસ કરીને વરસાદ ઓછો પડશે તેને લગતી સંપૂર્ણ વાત છે એ અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.